મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા વિધાનસભા સત્રમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો. ખેડૂતોને મૂંઝવતો સવાલ અને ખેડૂતલક્ષી માહિતી માટે પ્રશ્ન પૂછાયો હતો, જેમાં કોઈ ખેડૂત વીજ વધારો કરવા માંગતો હોય તેને કેટલી રકમ ભરવાની થાય છે અને આવેલ એસ્ટિમેટમાં કઈ રાહત આપવામાં આવે છે તેનો ઉત્તર ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આપ્યો હતો.
માન્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે કોઈ ખેડૂત વીજ વધારો કરવા માંગતો હોય તેને કેટલી રકમ ભરવાની થાય છે અને આવેલ એસ્ટિમેટની અંદર કોઈ રાહત હોય તો કઈ રાહત આપવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, જો કોઈ ખેડૂત વીજ ભાવમાં વધારો કરવા માટે અરજી નોંધાવે તો નવા ખેતવાળી વીજ જોડાણ માટે એસ્ટિમેટ ભરવાનો હોય છે, એટલે કે સામાન્ય.
માન્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે કોઈ ખેડૂત વીજ વધારો કરવા માંગતો હોય તેને કેટલી રકમ ભરવાની થાય છે અને આવેલ એસ્ટિમેટની અંદર કોઈ રાહત હોય તો કઈ રાહત આપવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, જો કોઈ ખેડૂત વીજ ભાવમાં વધારો કરવા માટે અરજી નોંધાવે તો નવા ખેતવાળી વીજ જોડાણ માટે એસ્ટિમેટ ભરવાનો હોય છે, એટલે કે સામાન્ય યોજનાના ખેડૂતે ફિક્સ ચાર્જ તેમજ